navsari જિલ્લામાં રોજનું રડીને રોજ પૈસા કમાતા નાના વેપારીઓ તેમજ મધ્યમ વર્ગના પરિવારો પાસે કરોડોનું રોકાણ કરાવડાવી પાકતી મુદ્દતે પૈસા ન આપી તેમની સાથે છેતરપિંડી કરી હોવાના આક્ષેપો રોકાણકારોએ કર્યા હતા. મહારાષ્ટ્રના પૂના જિલ્લામાં હેડ ઓફિસ ધરાવતી શક્તિ મલ્ટીપર્પઝ કોઓપરેટિવ સોસાયટી નામની સંસ્થાએ નવસારી સહિત સમગ્ર Gujarat ના નાના વેપારીઓ પાસે પૈસાનું રોકાણ કરાવી પાકતી મુદ્દતે પૈસા ન આપી છેલ્લા 4 વર્ષથી જવાબ આપતી નથી. આ મામલે રોકાણકારોએ કલેક્ટર સહિત પોલીસમાં અરજી કર્યા બાદ તેમના અરજીનો નક્કર ઉકેલ ન આવતા આજે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલને મળીને આ દિશામાં યોગ્ય કામગીરી થાય અને પૈસા છૂટા થાય તેવી રજૂઆત કરી હતી.
સમસ્યા એ જ કે જે શક્તિ મલ્ટીપર્પઝ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડમાં બેંક જેવી સુવિધા બતાવીને ડાયરેક્ટર લોકોએ એજન્ટો નિમણૂક કરાવી, એમના હસ્તકમાં આજે કરોડો રૂપિયાનું રોકાણ થયું, પરંતુ સંસ્થાનું આજે રોકાણ ફંડ રોકાણકારોને પાછું મળે તેવું કોઈ આયોજન દેખાઈ નથી રહ્યું, કારણ કે આ સંસ્થાનું ટોટલી કાર્યવાહી બંધ થઈ ગઈ છે. અને હવે રોકાણકાર રૂપિયા ક્યાં લેવા જવા, ક્યાં એમની પોતાની અરજી કરવી, રૂપિયા મળે તે બાબતથી એવું કોઈ માર્ગદર્શન મળી નથી રહ્યું. આજે અમે અનંત પટેલ સાહેબને મુલાકાત થઈ કે જેમને આ વિષયની અમે રજૂઆત કરી કે આજે અલગ અલગ ગામડેથી રોકાણકારોના રૂપિયા નથી મળી રહ્યા, એમની રોજી નાના નાના ઘરના લોકો છે, મજૂરી કરતા લોકો છે અને મોંઘવારી ઘણી હોય, આજે એ લોકોને ઘણી તકલીફ પડતી હોય, તો આ રોકાણની રકમ પર જ આધારિત થયા હોય તો આજે એમના રૂપિયા જોઈએ છે તે બાબત માટે કે અમને કઈ રીતે મળશે.
જોકે દક્ષિણ Gujarat ના વેપારીઓ પાસે આશરે 6 કરોડ તેમજ સમગ્ર Gujarat માં 15થી 20 કરોડ રૂપિયાનું રોકાણ આ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું છે. નાના વેપારીઓ પાસે 9.5%ના વ્યાજદર આપવાનો વાયદો સર્ટિફિકેટમાં જોવા મળે છે. 2015થી શરૂ થયેલી આ સંસ્થાએ 2019માં પૈસા પરત કરવાની મુદ્દત હતી, પણ આ સમયગાળો વીત્યા છતાં પણ સહકારી સોસાયટીના સંચાલકોએ રોકાણકારોને કોઈપણ જવાબ ન આપતા તેઓ સરકારી કચેરીઓમાં ધક્કા ખાઈ રહ્યા છે. ત્યારે આ મામલે ધારાસભ્ય અનંત પટેલ દ્વારા રોકાણકારોને હૈયા ધરપત આપવા સાથે જરૂર પડે તો આંદોલન કરવાની પણ તૈયારી બતાવી હતી.
શક્તિ મલ્ટીપર્પઝ કોઓપરેટિવ સોસાયટી, જેમણે નવસારી, સુરત, નવસારી જિલ્લાના ગામો, સુરત તેમજ વલસાડ વિસ્તારમાં પોતાની બ્રાન્ચો ચાલુ કરીને લગભગ 75થી 100 કરોડ રૂપિયાનું કૌભાંડ કરીને છેલ્લા 4 વર્ષથી ગાયબ છે. ખૂબ મોટી સંખ્યામાં ગરીબ અને જે રોજ શાકભાજી વેચે, ફળ ફ્રૂટ વેચે, એના પૈસા જમા થતા હતા. એમાં એમણે પોતાની રીતે પાસબુક પણ બનાવી હતી અને ખૂબ મોટી સંખ્યાના લોકોને સાથે ચીટિંગ કર્યું છે. આજે અમારી સાથે સુરત, નવસારી, વલસાડથી જે પણ કસ્ટમરો હતા અને પોતાની રીતે પૈસા એજન્ટો હતા, એ બધા જ અમારી સાથે મુલાકાત કરી. અમે આવનારા દિવસોમાં એમની સાથે અને એમના કસ્ટમરોની સાથે ન્યાયની અપેક્ષાએ કલેક્ટર કચેરીમાં પણ જઈશું, એસપી કચેરીમાં પણ જઈશું અને જે પણ ચીટર હતા એમના પર ગુનો દાખલ થાય અને જેટલા કસ્ટમર છે એના પૈસા પાછા મળે એના માટે અમે આંદોલન પણ કરીશું અને રસ્તા પણ ઉતરીશું.